નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. મુંબઈથી કોલકાતા જઈ રહેલી ઇન્ડિગોની ફ્લાઇટમાં એક મુસાફરે એક પરેશાન વ્યક્તિને થપ્પડ મારી દેતા હોબાળો મચી ગયો હતો.
આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા બાદ હોબાળો મચી ગયો હતો. ફ્લાઇટમાં રહેલા અન્ય મુસાફરો થપ્પડ મારનાર વ્યક્તિ પર ગુસ્સે ભરાયા હતા. હવે સમાચાર એ છે કે માર મારનાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવામાં આવે છે. જ્યારે ઇન્ડિગોની ફ્લાઇટ મુંબઈમાં ઉડાન ભરવાની તૈયારી કરી રહી હતી, ત્યારે એક પરેશાન મુસાફરને અચાનક ગભરાટ થવા લાગ્યો અને તે રડવા લાગ્યો અને પ્લેનમાંથી નીચે ઉતારવા માટે વિનંતી કરવા લાગ્યો. આનાથી ફ્લાઇટમાં હોબાળો મચી ગયો અને ટેક ઓફ કરવા માટે તૈયાર મુસાફરોમાં ગભરાટ ફેલાઈ ગયો. પીડિત પ્લેનની ગેલેરીમાં આમ તેમ ફરતો હતો અને ક્રૂ તેને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આ દરમિયાન બીજા મુસાફરે પીડિતને થપ્પડ મારી દીધી. ત્યાં હાજર મુસાફરોએ વિરોધ કર્યો અને પૂછ્યું કે તેણે તેને શા માટે થપ્પડ મારી? આના પર આરોપીએ જવાબ આપ્યો કે હું મુશ્કેલીમાં છું. આરોપીની ઓળખ હાફિસુલ રહેમાન તરીકે થઈ છે.